Surat જિલ્લાના માંગરોળ તાલુકામાં શેઠી ગામ કીમ નદીના કિનારે વસેલું છે, જેમાં શેઠી ગામમાં ડુબાઉ પુલ આવેલ છે, જે પુલ ઉપરવાસમાં વરસાદ પડે એટલે પુલ પર પાણી ભરાઈ જતા હોય છે, જેને કારણે શાળામાં અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ તથા નોકરી ધંધા અર્થે જતા કામદારો તથા દૂધ ભરવા જતા પશુપાલકો તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નેશનલ હાઈવે અડતાલીસ કોસંબાથી શેઠીથી તડકેશ્વર થઈ માંડવીને જોડતો રોડ પર આ પુલ ઊંચાઈ વધારવા માટે વારંવાર રજૂઆત કરવા છતાં વહીવટીતંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. વર્ષો અગાઉથી આ ડુબાવ પુલમાં ચાર વિદ્યાર્થીઓ પણ ડૂબી ગયા હોવા છતાં પણ વહીવટીતંત્રનું પેટનું પાણી હલતું નથી અને આ ડુબાવ પુલના ઊંચો કરવાનું નામ જ લેતું નથી, જેથી આ ડુબાવ પુલ ઊંચો કરવા માટે લોક માંગ ઉઠવા પામી
દિનેશ ચૌહાણ, ગામ સૈફી રહેવાસી. આ બે હજાર બેમાં ચાર આ અમારા કીમ નદીનો પુલ છે. કીમ બે હજાર ચારમાં પહેલાં બે ચાર છોકરાનો ભોગ ગયો હતો, તે પછી આ બે હજાર ચારમાં પુલ બન્યો છે અને ડુબાઉ, એ પુલનું નામ ડુબાઉ પુલ છે. અને આ માર્ગ કોસંબાથી કોસંબાથી બારડોલી માંડવીનો રોડ લાગતો રોડ છે અને સરકારશ્રીને નમ્ર વિનંતી કરી કરીને અપીલ કરી તો કોઈ કામગીરી આવી નથી. એ માટે સરકારશ્રીએ પગલાં લેવા જરૂરી છે.
છે. અમીરસિંહ ચૌહાણ, માંડવી.